મુંબઈમાં ચાર સંદિગ્ધ શખ્સો દેખાયા હોવાની વાત સામે આવ્યા બાદ Jamnagar માં પણ તંત્ર એલર્ટ થઈ ગયું છે. Jamnagar માં વિશાળ દરિયાકાંઠો આવેલો છે. આ ઉપરાંત પેટ્રોલિયમ રિફાઇનરી અને એરફોર્સ, આર્મી અને નેવીના મથકો પણ અહીં આવેલા છે. ત્યારે એલર્ટના પગલે Jamnagar જિલ્લામાં આવેલા બંદરો પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. Jamnagar નજીક આવેલા રોજી બંદર, નવા બંદર અને બેડી બંદર પર આવતા જતા વાહનોને ચેકિંગ કર્યા બાદ જ એન્ટ્રી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત બેડી મરીન પોલીસ દ્વારા દરિયાઈ વિસ્તારમાં પણ થતી તમામ ગતિવિધિઓ પર બોટ મારફત વોચ રાખવામાં આવી રહી છે.
માં જે મુંબઈના સ્કૂલના બાળકોએ જે ટેરરિસ્ટ જોયા છે, એના અનુસંધાનમાં પોલીસ અધિક્ષક શ્રી Jamnagar ના આદેશ અનુસાર બેડી બંદરમાં બેડી મરીન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ચેકિંગ ચાલુ છે. હાલ તમામ વાહનો કે જે બેડી બંદર તરફ જઈ રહ્યા છે તેને સંપૂર્ણપણે ચેક કરવામાં આવે છે.
મહારાષ્ટ્રના ઉરણમાં દરિયાની અંદર જોવા મળેલા સંદિગ્ધોની શોધખોળ ચાલી રહી છે. ત્યારે મહારાષ્ટ્ર સાથે દરિયાઈ માર્ગે જોડાયેલા Valsad જિલ્લાને પણ એલર્ટ કરી દેવાયો છે. પેટ્રોલિંગ શરૂ કરી દેવાયું છે. ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારમાં પોલીસને સ્ટેન્ડ ટુ કરી દેવાઈ છે. દરિયાઈ વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે.